Crime Division Newsમાં આપનું સ્વાગત છે. સોળ રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આભાર દર્શન કાર્યક્રમ સંસદ સભ્ય ભરતસિંહ ડાભી દ્વારા યોજાયો.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ પાર્ટી પ્લોટ ખાતે પાટણ જિલ્લાના ચૂંટાયેલા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી દ્વારા રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી સોલંકી, ડોક્ટર દેવજીભાઈ પટેલ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, અરવિંદભાઈ ગોકલાણી, લક્ષ્મણભાઈ ચૌધરી, ચમનજી ઠાકોર, ફરસુભાઈ ગોકલાણી અને સાતલપુર તાલુકા પંચાયત સદસ્ય મેવાભાઈ આહિર, લક્ષ્મણભાઈ આહિર અને બેચરભાઈ એમાભાઈ ઠાકોર, ઇન્દ્રનગર દૂધ મંડળીના મંત્રી અને વારાહી એપીએમસીના ચેરમેન ભીમાભાઈ ચૌધરી અને અજીતસિંહ પરમાર અને ભાવાજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર સંસદ સભ્ય ભરતસિંહ ડાભી દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંસદ સભ્યનું તમામ કાર્યકર્તા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
ડાભી સાહેબના આભાર દર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત ભરતસિંહ ડાભી સાહેબ, પાટણના સંગઠનના પ્રમુખ દશરથજી ઠાકોર સાહેબ, આ જ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી લવિંગજી સાહેબ, મારા જિલ્લા પંચાયતના સાથી સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, અન્ય હોદ્દેદારો, અન્ય મંચસ્થ મહાનુભાવો, અહીં પધારેલ મારા ભાઈઓ, બહેનો, વડીલો અને માતાઓ, પહેલાં તો બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમારી મહેનતના કારણે આટલું ભવ્ય વિજય મેળવ્યો છે અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ત્રીજી વાર દેશનું નેતૃત્વ સંભાળી અને કામ કરવાની તક એ આપણા બધાને આપી છે અને ફરીથી તમે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવ્યો છે. તમે આ પાર્ટી ઉપર વિશ્વાસ મૂકી અને તમારા કોઈ કામ રસ્તા રોડના કોઈ બાકી નહીં રહે તેવી અમે બાહેદારી ધરીએ છીએ અને ફરીથી તમારો આભાર માની મારી વાતને વિરામ આપું છું. અસ્તુ.
હોય ત્યાં કોઈ આપણું સરકારી કામકાજ હોય, ત્યાં એની કોઈ નાની મોટી વાત હોય, ત્યાં કોઈ ગ્રાન્ટ આપવાની વાત હોય, તો આપણે બધા સાથે મળીને આપણા કાર્યકર્તાને સાથે રાખીને અને એ ગામમાં કે વિસ્તારમાં એ આપણા ભાજપના કાર્યકર્તાને આપણે મોટો કરીને આપણે જે કરવું હોય ભલે આપણી આયોજન પ્રમાણે કરીએ, પરંતુ એને સાથે રાખીએ અને વિશ્વાસમાં રાખીએ તો આપણી પાર્ટી હજી આનાથી વધારે મજબૂત બનશે અને આપણો કાર્યકર્તા એ દોડીને કામ કરશે. તો આ તમામ કાર્યકર્તાઓનો ફરીથી હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લાનો પણ હું આ તબક્કે ખૂબ જ આભાર માનીશ, કારણ કે અહીંથી આપણે કંઈ પણ વાત કરીએ, દશરથજી સાહેબને હું ફોન કરું કે સાહેબ આવું કરવાનું છે, તો એમના સ્વભાવ પ્રમાણે એટલા સાચા અને ઉતાવળા છે, હા હા તમે તાર કરી નાખો કરી નાખો એમ. આપણી એક પણ વાતને એમણે પાછી નથી ઠેલી અને આપણા મહામંત્રી રમેશભાઈ, આ ઝોનના પ્રભારી, એમનો પણ હું આ તબક્કે આભાર માનીશ કે આપણે મુખ્યમંત્રીને કહીએ છીએ કે મૃદુ ને મક્કમ છે, પરંતુ આપણા પ્રભારી મહામંત્રી રમેશભાઈ એ મૃદુ, મક્કમ અને સાથે મજબૂત પણ છે. એમણે પણ આપણને સાથ અને સહયોગ આપ્યો છે. આપણા કાર્યાલય સંભાળે છે મહામંત્રી એવા ભાવેશભાઈ પણ આપણે કાંઈ પણ વાત કરી હોય તો એમણે આપણી વાતને તરત સ્વીકારી છે. નવીનભાઈ કાર્યાલય મંત્રી છે, એમને પણ તમામ આપણા કાર્યકર્તાઓનો, જેને ભાજપને જીતાડવા માટે, કમળને જીતાડવા માટે, આપણા ભરત સાહેબને અહીંથી સંસદમાં મોકલવા માટે અને આપણા મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે તન મન ધનથી જે મહેનત કરી છે તેના માટે આપ સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌને વંદન કરું છું. જિલ્લાએ મને રાધનપુર વિધાનસભાના સંયોજક તરીકે જવાબદારી આપી. હું ઉંમરમાં નાનો છું, તમારા બધાથી ઘણો નાનો છું, તમે સૌ મારી સામે વડીલો છો, પરંતુ મેં જે કોઈ વાત જિલ્લાએ સૂચના આપી હોય અને વિધાનસભાના ચારે ચાર મંડળના તમામ કાર્યકર્તાઓએ મને પોતાનો દીકરો માની, પોતાનો ભાઈ માની અને જે કોઈ વાત કે પાર્ટીનો પ્રોગ્રામ ઉપરથી કીધો એ તમામે તમામ કાર્યકર્તાઓએ સંગઠનના દિલથી મહેનત કરીને, ઘણીવાર મને એવું ફીલ થતું કે ઉપર પ્રદેશમાંથી જિલ્લામાં સૂચના આવે, જિલ્લામાંથી અહીંયા નીચે રાધનપુર વિધાનસભામાં સૂચના આવે, હજી કાર્યકર્તા આપણી જોડેથી મને એમ લાગે ઘરે નહીં પહોંચ્યો હોય ને પાછો ફોન કરવાનો કે આ પ્રોગ્રામ છે ને તમે આવી જાઓ, એટલે વળી પાછી એટલેથી બધા પાછા વળે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ કરી શકે. એટલે આ તમામ કાર્યકર્તાઓનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે સૌ સદભાગ્ય છીએ અને તમે બધાએ દિલથી ખૂબ મહેનત કરી એના માટે આખા જિલ્લામાં રાધનપુર વિધાનસભાએ ખેરાલુ પછી, એટલે ખેરાલુ તો સાહેબનો વિસ્તાર કહેવાય, એટલે આપણે એમ ગણશું કે આપણી વિધાનસભાએ લોકસભામાં સૌથી વધારે લીડ આપી. પુનઃ એના માટે તમને બધાનો દિલથી આભાર. સાહેબ, આ જે કાર્યકર્તાઓ છે, મેં જાતે જોઈને જોયેલું છે કે આપણે વડીલ કાર્યકર્તાઓ છે, અહીંયા ફરસુબા છે, અહીંયા આપણા લખમણબા છે, અરવિંદભાઈ છે, તમામ વીરાબા, બધા જ કાર્યકર્તાઓ આપણે જઈએ એટલે ભાજપની ચિંતા કરતા હોય, મોદી સાહેબની ચિંતા કરતા હોય, કમળની ચિંતા કરતા હોય અને બધા તન મન ધનથી ભાજપ માટે, કમળ માટે, આપણા ઉમેદવાર માટે ખૂબ જ મહેનત કરતા હોય છે. ખરેખર એ અભિનંદનને પાત્ર છે. કેટલુંક સર્વે સાહેબ અમે થોડું થોડું હમણાં સમીક્ષા બેઠક હતી એમાં અમારે કરવાનું થયું, તો આપણે બધા જ એ આપણી પબ્લિક માટે, આપણા વિસ્તાર માટે કામ.
કેમ કે હવે તો બોલવાનું છે તમારે. તમારે જેટલા નમન, જેટલા વંદન, જેટલી સલામો કરીએ એટલી ઓછી. કે ચોત્રીસ હજાર અને સાતસો ની આલી ભલા માણા જયનાથ કરો એટલે આનંદ આનંદ થઈ જાય. બોલો ભારત માતા કી. હા, વાહ વાહ વાહ, કમાલ તમારી છે ભલા માણા. એટલે ખૂબ મને રાજીપો આનંદ થયો. એટલે તો આપણી વચ્ચે અને ખરેખર આપણે વાત કરતા કે આપણા જે ઉમેદવાર છે એ પણ એક ભોળા ભગવાન જેવા માણા અને વર્ષોથી જેને રાજકારણનો અનુભવ છે એવા સંસદ સભ્ય આપણા ચૂંટે અને મને વાત કરી, સંગઠનને ઉપર વાત કરી કે મારે મારા આ દેવ દુર્લભ રત્ન સમાન કાર્યકર્તાએ મહેનત કરી છે, એનો મારે આભાર દર્શન કરવા જવું છે. એટલે આભાર માનો આયા પારો તાળીઓ <laughs> ખૂબ જ એટલે ઓછો કે ભારતમાં નહીં પણ વિશ્વમાં જેણે યોગની એ પ્રેરણા આપી છે એ મોદી સાહેબના નામ ઉપર તાળીઓ પાડી દીજો. કેમ કે એ ભારતને સશક્ત મજબૂત બનાવવાનો છે, તંદુરસ્ત બનાવવાનો છે, અખંડ બનાવવાનો છે, વિકસિત ભારત બનાવવાનો છે બે હજાર સુડતાલીસમાં. આવી મોદી સાહેબની નેમ છે. આપણે બધા મોદી સાહેબના સૈનિક છીએ. આ સંગઠન પણ આપણે બધો આપણો પ્રભારી આપણો આપણે એમનો આભાર માની અને બે હજુ બોલવાના છે એટલે વધારે વાત નહીં કરું, પણ પછી વાત કરશું. પણ એક વાત કરીશ કે એકતા રાખજો, આપણે બધા હંપીને રહેશું તો એ આવતા દિવસોમાં જે આપણે પરિણામ લાવવાનું હશે એ સો ટકા આવશે. એ જ વિનંતી સાથે તમારો બધાનો હૃદયથી આભાર માની મારી વાત પૂરી કરું. બોલો ભારત માતા કી. કારણ કે આ શક્ય તમે બનાવ્યો છે ભલામણા. અને આપણા આ રાધનપુરનું નામ આખા ગુજરાતમાં ગુંજતું કર્યું છે. અને આ ભરતસિંહ ડાભી સાહેબે પણ એ વાત કરેલી છે કે તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી ભલામણા. સોમ ને મંગળવારે એ ગાંધીનગરમાં રહેશે, જે કાંઈ આપણા કામ હશે એ વિકાસના કામ હશે એ આપણે જે તે ડિપાર્ટમેન્ટમાં કહેશું, મુખ્યમંત્રીને કહેશું, અને જે કાંઈ આપણા કામ હશે એ કામ કરવા અમે બંધાયેલા છીએ. કારણ કે તમે એ ખરેખર આ ચૂંટણીમાં જે મહેનત કરી છે એ મહેનત રંગ લાવી છે. એટલે આપણા વિસ્તારને કઈ રીતે આપણે કરીએ તો આગળ વધે અને બધા સાથે મળીને. હવે અહીંયા આ અમારો જિલ્લાનું મોવડી મંડળ બેઠું છે. આ રાધનપુર નગરપાલિકાની ચૂંટણીઓ આવવાની છે ટૂંક સમયમાં, એમાં પણ આપણે બધા સાથે મળીને નગરપાલિકા આપણે બનાવીએ. કારણ કે કેન્દ્રમાં એ મોદી સાહેબે તમે જોયું હશે ભલામણા, આ ત્રીજી વખત આખા વિશ્વમાં ડંકો લગાડ્યો. મોદી સાહેબના આપણે સૈનિક છીએ અને મોદી સાહેબથી આપણે બીજું શું જોઈએ ભલામણા. એટલે આપણા ગુજરાતના પનોતા પુત્ર છે અમિત શાહ સાહેબ પણ આપણા છે. એટલે અને મુખ્યમંત્રી સાહેબ પણ અહીંયા કાલે અમે આવ્યા હતા, નડાબેટ ગયા તો હું એ એકની ઉંમરે એ પ્રમુખ બન્યા, એ તમારી તાકાતથી બેન હેતલબેન, બાબુભાઈ, અમારા સિંચાઈ સમિતિના ચેરમેન બાબુભાઈ, આ ભીષ્મ પિતામહ જેવા પરણ કાકા, ફરસુભાઈ, ખૂબ જ દેવજીભાઈએ મહેનત કરી છે. દરેકની વાત સાંભળી છે, નાના કાર્યકર્તાની. દેવજીભાઈ, ભોજાભાઈ, આહિર સમાજને જેટલા વંદન કરીએ એટલા. બાર ગામમાં તો આલી, પણ ઓલા ચોવીસ ગામમાં આ વખતે પેટીઓ ભરી દીધી, એટલે ખૂબ આનંદ વાત છે. ભવનભાઈ બધાના નામ નહીં લો, બધા સ્ટેજ ઉપર બિરાજમાન આગેવાનો, તમે બધા.
પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ભવ્ય વિજય થતો રાધનપુર વિધાનસભામાં જે કાર્યકર્તા મિત્રો પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ખોબલે ખોબલે મત આપી અને વિજય અપાવ્યો એ બદલ પ્રજાજનોનો, કાર્યકર્તાનો આભાર દર્શનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આખા વિધાનસભામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પાર્ટીના સમર્થકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું અને આ વિસ્તારમાં ગઈ લોકસભામાં પણ રાધનપુરે આડત્રીસ હજારની લીડ આપી હતી અને આ વખતે પણ પોત્રીસ હજાર જેવી લીડ આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવ્યો. ધારાસભામાં પણ લવિંગજીભાઈ આ વિસ્તારમાંથી ખૂબ સારી લીડથી જીત્યા હતા અને વિકાસની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીએ કરી અને પ્રજાનો વિશ્વાસ સંપાદન કર્યો.
સાહેબ, ખાસ.
તો પાંચમી ચૂંટણીમાં આલજો. આ પાંચમી સલંગ ટિકિટ આલી હતી મને ભારતીય જનતા પાર્ટીએ. અને સતલાસણા તાલુકાનો મારો મત વિસ્તાર ખેરાલુનું તાલેગઢ ગામ, ઠાકોરોનું ગામ, ચાર વખત મત નહોતા આપ્યા, પાંચમી વખત ધરાઈને મત આલ્યા. એટલે મિત્રો, કાર્યકર્તાઓની મર્યાદા હોય છે. ચૂંટણી સમાજનો ઊભો હોય, બેતાળીનો ઊભો હોય, કોઈ સગો ઊભો હોય તો કાર્યકર્તા ના કામય કરી શકે, ના મત પણ આપી શકે, પણ એનાથી નાસીપાસ નહીં થવાનું. આમ તો ચૂંટણી લડવા નીકળીએ એટલે દરિયો તરવા જેવી વાત છે. દરિયો તરવા નીકળો એટલે મોય વેલ માછલી આવે ને દરિયાઈ હાફોય આવે ને મગર આવે ને હિમશિલાઓય આવે, પણ છતાંય હું સવારે સાત વાગે મત ગણતરીમાં જઈ બધા મતદાન કેન્દ્રોમાં ફરીને હું કહેતો બત્રીસ હજારની લીડ થઈ હતી ને ચંદનસિંહભાઈ મને મળ્યા, ભરતસિંહ કાંટે કી ટક્કર છે કે કીધું કોઈ ટક્કર નથી, હું જ જીતવાનો છું. બત્રીસ હજારની લીડ અને છતાંય ડગમગ્યા વગર, અને જે લીડ આવી પછી તો ભારતીય જનતા પાર્ટીનો આખા ગુજરાતમાં છેલ્લી સીટનો વિજય. મિત્રો, આ વિજય એવો હતો કે આગળની લોકસભામાં જે વિજય હતો બે લાખ મતોનો, એ બે લાખ મતોના વિજયના આ વિજયે જોખો પાડી દીધો હતો. કારણ કે બધાને એમ હતું કે હારેલા આપણે આ ચૂંટણી જીત્યા છીએ, અને માટે વિજયનો અનેરો આનંદ હતો. મિત્રો, ખેર ઘણા બધાને મળવાનું થયું હોય જાહેર જીવનમાં, અનેક પ્રકારના કાર્યકર્તાઓ હોય, અનેક પ્રકારના લોકો હોય, અનેક પ્રકારની વાતોના જવાબો આપવાના હોય. ગમત કરું છું, કોઈ મન ઉપર ના લેતા. જી એટલે કે પાંચ વર્ષે દેખોડા. મેં કીધું સરપંચ છું, મેં કીધું આજે હું આવ્યો છું, તમે ચાર જણા જ આવ્યા છો, ગામ તો ઘણું મોટું છે ને મતય બહુ છે, એટલે આપણા બેનું હરખું.
મેં કીધું તમે મારા જોડે કામ લઈને આવ્યા, મેં ના કર્યું હોય તો કહો. કે હા સાહેબ, કામ લઈને નહીં આવ્યા તો ચલો તાણે આ વખત નેવું ટકા મત આપજો. કાર્યકર્તા હતા, સંતોષ થયો, બધા વાતોના ખુલાસા કર્યા. કારણ કે હું કામ કરવા માટે એમપી બનું છું. હું આવું ના આવું એ સવાલ નથી, પણ આ વિસ્તારમાં અનેક કાર્યો કર્યા છે. ભારતીય જનતા પાર્ટી વિકાસ વરેલી પાર્ટીના થકી, તમારા થકી જાહેર જીવનના મૂલ્યો સાચવીના હોદ્દાને ન્યાય આપ્યો છે. કોઈ કહી નહીં શકે કે મેં ખોટામાં ઊભો રહ્યો છું, મેં કોઈ કરપ્શન કર્યું છે. હું સીધો ના ઓળખી શકતો હોય, સ્વાભાવિક છે, પણ મેં તમારા કામનું સન્માન ના કર્યું હોય, તમારા કામ ના થાય પ્રયત્નો ના કર્યા હોય તો ચોક્કસ મને કહેજો મિત્રો. અને આ રીતે બાસઠ દિવસ આપણને મળ્યા કામ કરવાના, સાતસો ગામડાઓની મુલાકાત લીધી. ક્ષત્રિય આંદોલનનો પ્રભાવ એટલે કાર્યક્રમમાં બાપુઓનો ગામમાં જવાનું થયું એટલે કે સાહેબ તેઓ બોર્ડ માર્યું છે કે ભાઈ ભાજપને પ્રવેશ કરવો નહીં. મેં સરસ, આપણે નથી જવું, અમે આપણે બધી બધા ગામડામાં કેવા મત માગવા જઈ શકીએ છીએ, આપણે જવું નથી. પ્રમુખ સાહેબ કે બરાબર છે, હું એ કહું બરાબર છે, કારણ કે આપણે સંઘર્ષમાં ઉતરવું નહોતું. જુઓ તમે આખી લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારો કોઈ જગ્યાએ આંદોલન જે ક્ષત્રિય સમાજ કરતો હતો એને ક્યારેય આપણા વિરોધમાં કોઈ વાત નહીં કરી હોય, કોઈ વિરોધ નહીં કર્યો. આ બોર્ડ માર્યો છે અને આપણે એમના સન્માન સાથે એમના સંઘર્ષમાં ઉતર્યા વગર, એમનાથી નારાજ થયા વગર, કારણ કે આપણે ભારતીય જનતા પાર્ટીને હજુ પણ જીતાડવાની છે અને એ લોકોની આજે પણ આપણે જરૂર છે. એટલે હું તો દરેક ચૂંટણીમાં ઉમેદવાર હોઈએ એટલે હું કહું કે ભાઈ ચલો, પહેલી ચૂંટણીમાં મત નથી આપ્યા તમે, કોઈ ચિંતા નહીં, બીજી માલજો. બીજી નહીં આપી શક્યા કોઈ કારણસર તો ત્રીજી માલજો. ત્રીજીમાં નથી આલી શક્યા.